માંડલ તાલુકાનું વિંજુવાડા ગામ, અમદાવાદ જિલ્લો. આ જોઈ શકો છો કે આ સ્મશાન, આ ખેતર છે. ખેતરમાંથી અનુસૂચિત જાતિનો કોઈ રસ્તો નથી સ્મશાનમાં આવવાનો અને ખેતરમાંથી જ અનુસૂચિત જાતિના લોકોની અંતિમ વિધિ માટે અહીંયા ખેતરના માલિક દ્વારા રસ્તો આપે છે ત્યારે અહીંયા આવે છે. અને આ ખેતર પૂરું થાય એની પાછળના ભાગમાં સ્મશાન છે. આ સ્મશાનની અંદર અત્યારે કોઈ માણસ મરી જાય અનુસૂચિત જાતિનું તો અહીંયા કેવી રીતે અંદર દફનવિધિ કરવી એ જ મોટો પ્રશ્ન, આજે વિકટ પ્રશ્ન સામે આવીને ઊભો છે. ત્યારે વિંજુવાડાના આપણા આગેવાન અને દલિત અગ્રણી શ્રી રામભાઈ અને મકવાણાને પૂછીશું કે કેમ આ સ્મશાનની આવી દયનીય હાલત છે?
એ આ સ્મશાનની દયનીય હાલત તો વર્ષોથી આ જ પોઝિશન છે. મેં સરપંચને ગ્રામસભામાં પણ ઠરાવ મેં કરાયો હતો કે ભાઈ, આ સ્મશાનની અંદર જે બાવળોના, ગાંડા બાવળોના ઝાડ ઉગી ગયેલા છે, પ્રથમ તો આ સ્મશાનની સાફ સફાઈ. આમાં ચાર વ્યક્તિ કઈ રીતે નનામી લઈને જઈ શકે? જે માણસની મર્યા પછી એ જો શાંતિ ના મળતી હોય આ દેશની અંદર, તો દલિતોએ તો ખરેખર આ દેશમાં રહેવું જ ના જોઈએ. મારો તો પ્રથમ તો હું એવું કહેવા માગું છું કે જે દેશમાં તમને જીવતા શાંતિ ના મળે અને મર્યા પછી તમારા જો અંતિમ સંસ્કાર પણ શાંતિપૂર્વક ના થાય તો એ દેશની ધરતી પર રહેવામાં હું તો પાપ સમજુ છું. કેમ કે વારંવાર સરપંચને કહેવામાં આવ્યું કે ભાઈ, આ બાવળાના ઝાડ કઢાવો અને અમારી જે 1.75 વીઘા જેવી લમસમ સ્મશાનની જમીન છે એ માપની સીટ કરી અને અમને તાર ફેન્સિંગ કરી આપો અને ગામમાંથી છેક સ્મશાન સુધી જવા માટેનો આરસીસીનો પાક્કો રોડ તથા પાણીની લાઈન મુદ્દે વારંવાર રજૂઆતો કરી છે, તેમ છતાં કોઈ ધ્યાન આપવામાં આવતું નથી.
આ બાબતે આગામી દિવસોમાં તમે શું સરકાર પાસે લડત કરશો?
સરકાર પાસે તો હું ધરણા ઉપર બેસી જઈશ જો આ કદાચ આ મુદ્દા ઉપર ધ્યાન આપવામાં નહીં આવે. જો 2-3 દિવસનું અલ્ટિમેટમ આપું છું કે જો 3 દિવસની અંદર સરકાર દ્વારા જેસીબી મોકલી અને આ બાવળોની સાફ સફાઈ ના કરાઈ તો હું મામલતદારમાં જઈ ટીડીઓ ઓફિસમાં ત્યાં ધરણા ઉપર બેસી જઈશ.
જિલ્લા પંચાયત. જિલ્લા વિકાસ અધિકારીને કશું કહેવા માંગો છો?
જિલ્લા વિકાસ અધિકારીને એટલે જો અહીંયા આ 3 દિવસની અંદર આ બાબત ઉપર ધ્યાન દોરવામાં નહીં આવે તો ડાયરેક્ટ જિલ્લા પંચાયત જ એના કેમ્પસમાં જઈ હું બેસી જઈશ મારા અનુસૂચિત જાતિના ભાઈઓ સાથે.
અમદાવાદ જિલ્લાના માંડલ તાલુકાનું વિંજુવાડા ગામ છે. આ વિંજુવાડા ગામમાં આઝાદીના 75 વર્ષે અનુસૂચિત જાતિના સ્મશાનની દયનીય હાલત, એટલે કે કફોડી હાલતનું ચિત્ર અહીંયા વરવી વાસ્તવિકતા આપણે પાછળ જોઈ શકીએ છીએ. આ છે અનુસૂચિત જાતિનું સ્મશાન. વિચાર કરો કે દેશ અત્યારે કેટલી પ્રગતિ કરે છે. લોકો ચાંદ ઉપર જવાની વાત કરે છે, સૂર્ય ઉપર જવાની વાત કરે છે. દેશના વડાપ્રધાન હવે તો કંઈને કઈ સુધી પહોંચવાની આ દેશની વાત કરે છે, પરંતુ આઝાદીના 75 વર્ષે આ દેશમાંથી જ્ઞાતિ આધારિત ભેદભાવની નાબૂદી થઈ નથી. એનું જો કોઈ ચિત્ર ઉઘાડું પાડતું હોય તો આ વિંજુવાડા ગામ છે. આ વિંજુવાડા ગામમાં અનેક સ્મશાનો જ્ઞાતિ આધારિત આવેલા છે અને દલિતોનું પણ જુદું સ્મશાન છે. વિકાસના નામે મીંડું છે. એટલે કુલ મળીને આટલા વર્ષોની ગ્રાન્ટ ક્યાં ગઈ? અનુસૂચિત જાતિના સ્મશાનનો વિકાસ કેમ ના થયો? અનુસૂચિત જાતિના લોકોને અંતિમ વિધિ કરવા માટે એક પ્રાઇવેટ ખેતરના માલિકને આજીજી કરીને એમને રસ્તો માંગવો પડે, આથી તો વિકટ પરિસ્થિતિ આઝાદ ભારત દેશમાં કઈ હોઈ શકે? રામભાઈ વાત કરીએ એમ કે શું હવે દલિતો આ દેશના નાગરિક છે કે નહીં, એ પ્રશ્ન સરકારને પૂછવાનો સમય પાકી ગયો છે. આગામી દિવસોમાં વિંઝુવાડાના અનુસૂચિત જાતિના સ્મશાનના વિકાસના મુદ્દે જિલ્લા પંચાયતમાં ધરણા, આંદોલન જે પણ કંઈ કરવાનું થાય એ કરીને અનુસૂચિત જાતિના સ્મશાનનો મુદ્દો માત્ર એક આ ગામનો મુદ્દો નથી, સમગ્ર ગુજરાતનો મુદ્દો છે ને મુદ્દા આધારિત ભેદભાવનો ગરબો રાજ્યના મુખ્યમંત્રી સુધી પહોંચાડીશું. હું કિરીટ રાઠોડ, અત્યારે વિંઝુવાડાથી. જય ભીમ, જય સંવિધાન.